હું બોલું જ છું, તો તારી ટેન્શન શું લ્યો?
જે બોલે.
આ ગામ થોરી થાભાનો વિકાસ, આ જુઓ પરિસ્થિતિ. કાલ દશેરાના દિવસે ગામનો મેળો હોવા છતાં પણ લોકોને દંડવત કરવાનો છે અને આ ગામનું પાણી ભરેલું જો મેં જોઈ શકો છો. અને આ ગામના યુવાનો મળીને બધું પાણી સાફ કરી રહ્યા છે અને સરકાર અને તંત્ર આમાં કોઈ સહાય કરતું નથી. અને આ ગ્રામજનો 48ના પ્રમુખ કોળી સમાજના.
બોલો.
વર્ષોથી પ્રોબ્લેમ એવું કે
આવી ગયો ને. ખરેખર જનતાનો અવાજ, આ ગામ થોરી થાભા નો વિકાસ માટે કોઈ પ્રશ્ન કોન્ટ્રાક્ટી કે જે આગેવાન હોય મળી અને કોઈ વિકાસ થતો નથી. વર્ષોથી 4-4, 6-6 મહિના સુધી પાણી ભર્યું રહે અને કોન્ટ્રાક્ટી જે કંઈ આવે છે એ રોડનો પ્લાન કરી અને ખાડા કરી અને જતા રહે. એટલે અમારું ગામજનોનું કહેવાનું એમ કે 5 વર્ષ પંચાયત જઈ, 5 વર્ષ બીજા ગયા, 5 વર્ષ બીજા ગયા, પણ કોઈ આનો વિકાસ કરી શકતું નથી. અમે અહીંથી ઓછામાં ઓછા ગામજનોને હજારો માણસોને આ નુકસાન પડે છે. આ રસ્તો વસવેલિયા અને ખેંગારિયાનો રસ્તો છે અને આ પાણી ગામનું આવે છે.
બાઈક ને લ્યો, બાઈક.
તો ખરેખર આનો અમારી અમરજનની વસ્તુની કહેવાનું એવું છે કે કોઈ વાતે પંચાયત, ધારાસભ્ય કે જે કંઈ હોય એનો વિકાસ કરો અને અમારો જલ્દી આનું નિરાકરણ લાવો અને નિરાકરણ નહીં આવે તો અમે આંદોલન કરશું.
પાણીનો બધે ફેરે.
2 મિનિટ.